મારું નામ Parmar Pradeep, Sagar Laxmi Agriseeds private limited કંપનીમાંથી. જે આપનું નામ જણાવશો?
મારું નામ ઢીલા પ્રભુભાઈ હરિભાઈ ગૌરીપર,
બરાબર. હવે પ્રભુભાઈ, આપનો તાલુકો કયો લાગે અને જિલ્લો?
રાપર, કચ્છ ભુજ.
બરાબર. હવે અત્યારે આપણે એરંડાના ખેતરમાં ઊભા છીએ, બરાબર? આ તમે કઈ કંપનીના કયા એરંડા વાવે છે?
આ એરંડા છે સાગર લક્ષ્મી વોરિયર.
સાગર. બરાબર. તમે સાગર લક્ષ્મીના સાગર વોરિયરનું વાવેતર કર્યું છે, એરંડા કેવા લાગે તમને?
હા હો, બિયારણ બહુ સરસ છે, એંડા બરાબર છે.
બરાબર. આમાં ફૂટમાં કેવા છે?
હો, ફૂટમાં, માલમાં અને માલ પણ વજનવાળો છે.
વજનવાળું છે એમ. અત્યારે તમે આની કટિંગ કરી દીધી ખરી?
બે ફેરા.
બે ફેર કટિંગ કરી લીધી, બરાબર. આમાં વજનમાં તમને કેવા લાગે છે?
ના, વજનમાં બરાબર, માલ વજનવાળો છે, સ્પષ્ટ.
બરાબર. આ એરંડા તમે ક્યાંથી લાવ્યા હતા?
આ એરંડા આપણે આ સુઈ પટેલ એગ્રો સેન્ટર.
બરાબર, પટેલ એગ્રો સેન્ટર ધનજીભાઈની આપણે જે દુકાન છે ત્યાંથી તમે સાગર વોરિયર લાવેલા, બરાબર.
હા, ધનજીભાઈને ધનજીભાઈને હોય.
હવે આવતા વર્ષે પ્રભુએ કોઈ ખેડૂતને આપણે કહેવું હોય કે તમે સાગર લક્ષ્મીના સાગર વોરિયર એરંડાનું વાવેતર કરો તો કહી શકાય ખરું?
સોલિડ સાહેબ, બિયારણમાં કોઈ કચાશ નથી. બિયારણ બહુ સરસ જ છે, કારણ કે છોડવો સારો છે, માલ સારો છે, માલ વજનવાળો છે, કોઈ સુકારો ઉતરકની રાડ નથી.
બરાબર બરાબર. આખા ખેતરમાં ત્યાં ક્યાંય તમને સુકારો પણ દેખવા મળતો નથી.
નહીં નહીં, કોઈ છોડ નહીં.
બરાબર. હવે પ્રભુભાઈ, ખાલી આપણો મોબાઈલ નંબર જણાવી દેશો?
નવ્વાણું બે અઠ્ઠાવન નેવું એક ઓગણપચાસ.
ઠીક છે, ચલો, આભાર તમારો.
આભાર સાહેબ.